પ્રસ્તુત છે પ્રાસંગિક લઘુમતી અધિકાર દિવસ, સંપાદન અશરફ નથવાણી, પઠન કલ્પના શાહ.
દેશમાં ધાર્મિક લઘુમતીઓના બંધારણીય અધિકારોનું રક્ષણ કરવા દર વર્ષે અઢારમી ડિસેમ્બરે લઘુમતી અધિકાર દિવસ ઉજવવામાં આવે છે. લઘુમતી શબ્દ થોડા અને સંખ્યા એમ બે શબ્દોથી બનેલો છે, જેનો અર્થ થાય છે અન્ય કરતા ઓછી સંખ્યા. ભારતમાં લઘુમતીઓમાં મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જૈન અને પારસીઓનો સમાવેશ થાય છે. આ દિવસે દેશના લઘુમતી સમુદાયો દ્વારા સામનો કરવામાં આવતા પડકારો અને સમસ્યાઓ તરફ ધ્યાન દોરવામાં આવે છે. લોકો ધાર્મિક, સાંસ્કૃતિક, ભાષાકીય અને વંશીય લઘુમતીઓના અધિકારોનું રક્ષણ કરવાની વાત કરે છે. આ દિવસ લઘુમતીઓ સામેના તમામ પ્રકારના ભેદભાવને સમાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. કાયદાકીય રીતે ભારતના બંધારણમાં લઘુમતીની કોઈ સ્પષ્ટ વ્યાખ્યા નથી, પરંતુ લઘુમતીઓના હિતોના રક્ષણ માટે બંધારણની કલમ ઓગણત્રીસ, ત્રીસ વગેરેની ઘણી જોગવાઈઓ છે. દેશમાં લઘુમતી અધિકાર દિવસ નિમિત્તે આ વિષય પર ચર્ચાઓ અને પરિસંવાદોનું આયોજન કરવામાં આવે છે. દેશમાંથી કોઈપણ પ્રકારના ભેદભાવને દૂર કરવા માટે લઘુમતીઓની દુર્દશા અને સ્થિતિનો ઊંડો અભ્યાસ કરવામાં આવે છે. લઘુમતી અધિકાર દિવસનો ઇતિહાસ જોઈએ તો વર્ષ ઓગણીસો બાણુંમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા અઢાર ડિસેમ્બરને લઘુમતી અધિકાર દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. તે ધાર્મિક અથવા ભાષાકીય, રાષ્ટ્રીય અથવા વંશીય લઘુમતીઓ સાથે જોડાયેલા વ્યક્તિઓના અધિકારોનું રક્ષણ કરવા માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા અપનાવવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે ઓગણીસો બાણુંમાં National Commission for Minority Act હેઠળ એનસીએમની સ્થાપના કરી. લઘુમતી અધિકાર દિવસ ભારતમાં નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝ દ્વારા મનાવવામાં આવે છે, જે ધાર્મિક સદભાવ, સન્માન અને તમામ લઘુમતી સમુદાયોની સમજ પર કેન્દ્રિત છે. અઢારમી ડિસેમ્બર ઓગણીસો બાણુંએ સંયુક્ત રાષ્ટ્રે ધાર્મિક અથવા ભાષાકીય, રાષ્ટ્રીય તથા જાતીય લઘુમતીથી સંબંધિત વ્યક્તિના અધિકારો પરના નિવેદનને સ્વીકાર્યા અને પસાર કર્યા હતા. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કરવામાં આવેલી ઘોષણા લઘુમતીની સાંસ્કૃતિક, ધાર્મિક, ભાષાકીય અને રાષ્ટ્રીય ઓળખને ઉજાગર કરે છે કે રાજ્યો દ્વારા અને વ્યક્તિગત ક્ષેત્રોમાં સન્માનિત અને સંરક્ષિત કરવામાં આવશે. અને તે પણ કહ્યું છે કે આ રાજ્ય સરકારની પણ જવાબદારી છે કે તેઓ લઘુમતીની પરિસ્થિતિઓમાં સુધારો કરે અને રાષ્ટ્રીય, ભાષાકીય, ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ વિશે જાગૃતતા ફેલાવે. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છ એ લઘુમતી મામલામાં મંત્રાલયને સામાજિક ન્યાય અને પર્યાવરણ મંત્રાલયથી અલગ કરવામાં આવ્યા, જેથી અધિસૂચિત લઘુમતી સમુદાયો જેમ કે મુસ્લિમ, ખ્રિસ્તી, બૌદ્ધ, શીખ, પારસી અને જૈન સંબંધિત મુદ્દાઓ પર વધારે ધ્યાન કેન્દ્રિત કરી શકાય. લઘુમતી સમુદાયના લાભ માટે આ મંત્રાલય સમગ્ર નીતિ અને આયોજન, સંકલન, મૂલ્યાંકન અને નિયમનકારી માળખા અને વિકાસ કાર્યક્રમની સમીક્ષા કરે છે.
આંધ્રપ્રદેશ, અસમ, બિહાર, છત્તીસગઢ, દિલ્હી, ઝારખંડ, કર્ણાટક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, મણિપુર, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળ જેવા વિભિન્ન રાજ્યોએ પોતાના રાજ્યોમાં લઘુમતી આયોગની સ્થાપના કરી. તેનું કાર્યાલય પણ રાજ્યોની રાજધાનીમાં સ્થિત છે. રાજ્ય આયોગનું કામ બંધારણ અને સંસદ અને રાજ્ય વિધાનસભાઓ દ્વારા લાગુ કરવામાં આવેલા કાયદાઓ દ્વારા આપવામાં આવતા લઘુમતીઓના હિતોનું રક્ષણ અને સંરક્ષણ કરવાનું છે. ભારતમાં લઘુમતી અધિકાર દિવસ મનાવવામાં આવે છે જેથી લોકોને શિક્ષિત કરી શકાય અને ભારતમાં લઘુમતીના અધિકારો પર ધ્યાન કેન્દ્રિત કરી શકાય. આ ઉપરાંત દરેક વ્યક્તિ મૂલ્ય અને આદર અનુભવે તે ભેદભાવનો સામનો કરવા અને લઘુમતી જૂથોના અધિકારોને પ્રોત્સાહન આપવા માટે સામૂહિક પગલાં લેવાનું સૂચવે છે.